ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આપણી ઇકોનોમિક સ્થિતિને હવે આપણે એડ્રેસ કરવાનું, જે બજેટમાં સરકારે એડ્રેસ કરવાની કોશિશ કરી અને તે હતું કન્ઝમ્પશન. આપણા ઇકોનોમીનો સૌથી મોટો કોર ફેક્ટર આપણી વસ્તી અને આપણું કન્ઝમ્પશન છે અને મોંઘવારીને કારણે તેને કંઈક ને કંઈક અસર પહોંચી હતી, જેને સપોર્ટ કરવા માટે સરકારે બહુ બધા સ્ટેપ્સ લીધા છે. તો સૌથી પહેલાં તો બજેટ પર તમે કઈ રીતે રિએક્શન જુઓ છો તે ખાસ સમજાવો અને સરકારે જે આ મોંઘવારી અને આ જે કન્ઝમ્પશન બંનેને એક સાથે એડ્રેસ કરવાની કોશિશ કરી છે, આ સ્ટેપને તમે કઈ રીતે જુઓ છો?
તો યશ, કોઈ બી ઇકોનોમીને વધવા માટે ચાર પિલર્સ હોય છે. એક ગવર્મેન્ટ એક્સપેન્ડિચર કેટલું છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર, એમાં રેલવેઝ, હાઈવેઝ, ઓવરઓલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર, ડિફેન્સ ઉપર કેટલું સ્પેન્ડિંગ થાય છે એ એક છે. એક પ્રાઇવેટ સેક્ટર કેપેક્સ કેટલું છે એના પર નિર્ભર કરે છે. ત્રીજો એનો પાયો છે કન્ઝમ્પશનનો, કે ઓવરઓલ ઇકોનોમી કેટલી સારી ગ્રો કરી શકે એ ઓવરઓલ કન્ઝમ્પશન પર ડિપેન્ડ કરે છે. અને ઓફકોર્સ જે એફડીઆઈ કેટલું આવે છે એ એક ચોથો પાયો ગણી શકાય. આપણે ગવર્મેન્ટ એક્સપેન્ડિચર પહેલો પાયો જે હતો, ગવર્મેન્ટ કેપેક્સ હતું, એ સારું એવું જોયું, પણ એ પ્રાઇવેટ સેક્ટર કેપેક્સ એટલું નહોતું થઈ રહ્યું. અને એક કન્ઝમ્પશન જે મોટો પાયો હતો એ પાછલા એક દોઢ વર્ષમાં આપણે જોયેલું કે એમાં એક સ્લો ડાઉન આવેલું, જેટલું સ્પેન્ડિંગ થવું જોઈએ એટલું થતું નહોતું. રૂરલ ઇકોનોમી જે છે એમાં એક ઇમ્પેક્ટ આવેલું ચોમાસાને કારણે ગણો કે ઓવરઓલ ત્યાં જેટલું સ્પેન્ડિંગ અધરવાઇઝ થઈ શકે એમાં એક સ્લો ડાઉન થયેલો. ઘણું બધું જે સ્પેન્ડિંગ થઈ રહ્યું હતું એ એકચ્યુઅલી લેવરેજ બોરોઈંગ, બેંકમાંથી બોરોઈંગ્સ કે એનબીએફસી પાસેથી બોરોઈંગ થઈને સ્પેન્ડિંગ થઈ રહ્યું હતું. એટલે એક જે કન્ઝમ્પશનમાં સ્લોડાઉન હતું એ એડ્રેસ કરવા માટે જે રીતે આ વખત બજેટમાં એકચ્યુઅલી જે ટેક્સનો ઘટાડો કર્યો છે અને 1 લાખ કરોડ ઓલમોસ્ટ જે મિડલ ક્લાસના હાથમાં આવશે આગલા એક વર્ષમાં, એને કારણે I think એક ઇકોનોમિક ટર્ન અરાઉન્ડ, એટલે કન્ઝમ્પશનનું ટર્ન અરાઉન્ડ થવું જોઈએ. અને ખાસ કરીને 1 લાખ કરોડની ઓલમોસ્ટ વેવર કર્યા પછી પણ ઓવરઓલ રેવન્યુઝ છે એ ગવર્મેન્ટનું એઝમ્પશન એમ છે કે બજેટેડ એસ્ટિમેટ્સ એમ છે કે એટલા જ રહેશે. ફિસ્કલ ડેફિસિટ જે છે એમાં ડિસિપ્લિન રાખી છે અને જે 2024-25નું 4.9% હતું એ ઘટીને 4.8% થાય એવું છે. 2025-26નું જે 4.5% એક્સપેક્ટેડ હતું એના કારણે 4.4% એમાં ડેફિસિટ એક્સપેક્ટેડ છે, ફિસ્કલ ડેફિસિટ. એટલે ફિસ્કલ ડિસિપ્લિન એક તરફ રાખી છે, કન્ઝમ્પશન વધશે એ એક્સપેક્ટેશન છે. અને જે એક ઓવરઓલ ઘણા એમ ડિબેટ્સ ચાલે કે જો ગવર્મેન્ટ કેપેક્સ હોય તો એક ઓવરઓલ ઇકોનોમીમાં મલ્ટીપ્લાયર ઇફેક્ટ એક તરફ હોય છે અને કન્ઝમ્પશન થાય એની મલ્ટીપ્લાયર ઇફેક્ટ ઘણી ઓછી થાય છે. પણ I think અમારા હિસાબે જે કન્ઝમ્પશનનો જે નો ખાસ જે પાયો છે એ સ્ટ્રેન્થન થાય, એ ફક્ત 1 લાખ કરોડ જે લોકોના હાથમાં જાય છે એ આઈધર સેવિંગ્સના ફોર્મમાં જાય છે કે પછી એનું સ્પેન્ડિંગ થાય છે. સેવિંગ્સના ફોર્મમાં જાય તો એ બેંક્સમાં જશે, મ્યુચ્યુઅલ ફંડ્સમાં નિવેશ થશે, ઇક્વિટી માર્કેટ્સમાં આવશે અને એ પણ એક ઓવરઓલ ઇકોનોમીને ગ્રોથમાં કોન્ટ્રીબ્યુટ કરે છે. અને બીજી તરફ જો સ્પેન્ડિંગ થાય છે તો એ લોકો જે ફક્ત જેટલું સેવિંગ્સ છે એટલું સ્પેન્ડિંગ નહીં, એમાં ઘણીવાર જે આપણે પાછલા 1થી 2 વર્ષમાં જોયું છે, લેવરેજ સ્પેન્ડિંગ છે, બોરો કરીને સ્પેન્ડિંગ થાય છે. અગર તમે ઘર લો તો ફક્ત તમારું જે 1 લાખ રૂપિયાનું કે 80,000 રૂપિયાનું વર્ષનું સેવિંગ હોય એટલાની જ ઈએમઆઈ તમે નથી લેતા. તમે ટિપિકલી બેંક પાસેથી કે એનબીએફસી પાસેથી કે હાઉસિંગ ફાઇનાન્સ કંપની પાસેથી બોરો કરીને એની ઘણી વધારે વેલ્યુની એક જગ્યા લો છો. એ જ રીતે તમે ઇલેક્ટ્રોનિક્સની ખરીદી કરો તો it is not just related to એ તમારી ઈએમઆઈ જે બિલ્ડ થાય છે એ જેટલું સેવિંગ્સ થાય એના કરતાં ઘણીવાર એનાથી વધારે થઈ જતી હોય છે. એટલે એની જે ઓવરઓલ મલ્ટીપ્લાયર ઇફેક્ટ કન્ઝમ્પશનની છે એ પણ સારી થતી હોય છે. અને I think એ કન્ઝમ્પશનના જો નો આજે સ્પેન્ડિંગ જો ઇકોનોમીમાં આવશે તેના કારણે overall benefits, higher GST collection, broader growth of specific sectors, હવે કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ ગણો કે ટુ વ્હીલર્સમાં એક ઇમ્પેક્ટ પોઝિટિવ આવી શકે છે. એટલે ઘણા બધા સેક્ટર્સમાં એક પોઝિટિવ ઇમ્પેક્ટ આ સ્પેન્ડિંગનો આવી શકે છે. So overall, I think budget has been very reasonable અને આપણે ઇન the past ઘણીવાર એડજેક્ટિવ્સ યુઝ કરતા હોઈએ છીએ કે ઓસમ બજેટ ને પાથ બ્રેકિંગ બજેટ, એ એવું કંઈ જ આ વખતે જરૂરી નથી કે અનાઉન્સ થયું છે. તો પણ I think જેટલું આ કન્ઝમ્પશન રિલેટેડ ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે છે આ ટેક્સ વેવરને કારણે, એ ઘણું પોઝિટિવ ઇકોનોમી માટે થઈ શકે છે.